વડોદરા શહેર અને જિલ્લામાં શનિવારે મેઘરાજા મન મૂકીને વરસ્યા. વડોદરા શહેરમાં છાણી, સમાની, જમપુરા, ગોરવા, સયાજીગંજ, ફતેગંજ, હરણી, આજવા રોડ, વાઘોડિયા રોડ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો શિનોર તાલુકામાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. શિનોરની સાથે આસપાસના સાધલી, સેગવા સહિતના શિનોર પંથકના ગામડાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. વાઘોડિયા તાલુકામાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વાઘોડિયાના રવાલ, આજવા, નિમેટા, ગુતાલ, પીપળિયા, ગોરજ, જરોદ સહિતના ગામડાઓમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા. ડભોઈ તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો. આ બાજુ સાવલીના ગોઠડા, ટુંડાવ, શેરપુરા, મુવાલ, વસંતપુરા, મંજુસર સહિતના ગામમાં વરસાદ વરસતા ખેડૂતો થયા ખુશખુશાલ. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ. વડોદરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. વડોદરા શહેર, સાવલી, શિનોર, વાઘોડિયા, ડભોઈ તમામ જગ્યાએ વડોદરા જિલ્લામાં સાર્વત્રિક રીતે વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થયા બાદ ધીમી ગતિએ હવે ચોમાસું આગળ વધી રહ્યું છે. નવસારીમાં જ 10 દિવસ સુધી ચોમાસું અટકેલું રહ્યું અને ત્યારબાદ હવે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અને તેની અસર ગુજરાતમાં દેખાશે. પરિણામે ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ છવાયેલો રહેશે. વડોદરાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. વડોદરાના વાઘોડિયો, જ્યાં પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. જિલ્લાના વાઘોડિયામાં શનિવારે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે માડોધર રોડ ઉપર આવેલી શિવકૃપા પરિશ્રમ ભારતનગર સોસાયટીમાં પાણી ભરાયા, તો ખંધા રોડ ઉપર આવેલ હીરાવંશીના મેલડી માતાજીના મંદિરમાં પાણી ઘૂસી ગયા. શહેરના મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા. જે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ એ વડોદરાના વાઘોડિયા વિસ્તારના દ્રશ્યો છે. રસ્તા પર નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સર્જાઈ ગયા. સાથે જ નીચાણવાળા ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા. શિવકૃપા પરિશ્રમ ભારતનગર સોસાયટી, આ તમામ સોસાયટીઓ એવી છે નીચાણવાળી જગ્યાઓએ આવેલી છે અને તેના પરિણામે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા, તો મેલડી માતાજીના મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા. પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તાઓ પર પાણી વહેતા થયા, રસ્તાઓ તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા અને જે ઘરવખરીની ચીજો હતી એ પણ પાણીમાં તરતી નજરે પડી. મેલડી માતાજીના મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ શનિવારે વરસાદી માહોલની શરૂઆત થઈ ચૂકી હતી વડોદરાના વાઘોડિયામાં અને મોડી રાત સુધી વરસાદી માહોલ છવાયેલો રહ્યો.